Good morning મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. ચાલો મિત્રો, આજ તો બાબરા જવાનું છે અને આજ ગાડી અમારે થોડુંક વાંધો છે એટલે ગાડી થોડીક રેળાય છે, એટલે રિપેરિંગ કરવા જવાનું છે, એટલે રજા રાખી છે, કામ જવાનું નથી. અને આજ તો રવિવાર છે એટલે દીકુબેન હુતા છે, જો હોકારા કરે છે, એટલે આવું બધું છે. અને આજ રવિવાર છે એટલે ગાડી ગાડી રિપેરિંગ કરી આવી. આમાં કંઈક બેરિંગ બેરિંગ ગયું છે એવું બધું છે. એવી ઠેલી કાની ન હાલે અને ઓલી મોટી હારી
એ કેવી નથી જડતી ઓલી માં આમાં હું વાંધો તો આ ઠેલી કેવી એ કે હાકડી છે ને મોટી ક્યાં કાઢે અટાણ ક્યાં ગોતી મોડું થઈ જાય તમે.
મોટી તો એવડી મોટી એવડી બધી ઈથી મોટી કેવડી જોતી.
માં એ મરસી હરખી કરે છે, મરસી કામ રિપેરિંગ ચાલુ છે. બીજું કાંઈ લેવાનું છે?
આ હાબુ નાવાની લે ઈ એવા ધોળા ન લેતો, ઓલે લીલા પીળા આવતા સી લેતો હોય. હમ ગળે જતા ન જાય કઈ.
ફાઇનલી મિત્રો બાબરાથી ઘરે વી આવ્યા અને બાર વાગ્યા, હવા બાર થયા. અમારે સુરતીબેન હાટું ભાગ લીધો છે. હાલ્યો સુરતીબેન, હાલ્યો, લઈ લો. લો મારા હાથ જો ઓલું છે. સાબુ લીધો લુગડા ધોવાનો, કઈ કંપની છે? વિન્ટેક. લ્યો,
ઓલા કીધા તું નાવાને
નાવાના હોતે ને છે ને, નાવાના તો હોય જ ને તમારે. આ લ્યો નાવાના સાબુ, જોઈ લ્યો,
નાવાના જ જોઈએ ને ભાઈ.
જોઈ લો, જોઈ લ્યો, બહાર બતાવો.
હા તો ખરા લે.
હે
હમ આ કેટલા વાળા
બસો રૂપિયાનો કિલો.
કિલો લીધો.
હમ છે ને આખા જબરા પણ જો.
ઓય બાપા બસો આવડા બાપા.
હા, આ છે કંપનીના, ડેટોલ કંપની.
હા તડકે મૂકવો સાહેબ
ને બીજું મિત્રો, ગાડીમાં બેરિંગ ગયા હતા, બેરિંગ નાખવા અહીંયા વાયલા વ્હીલમાં, ને આગલું વ્હીલ થ્રુ કરાવ્યું, એ ગાડી રિપેરિંગ કરાવી.
લે મારે તડકે ના
મિત્રો કિલો ચા લીધી ઠાકરસીવાળાની, બસો રૂપિયાની કિલો આવી. પાંચ કિલો ખાંડ લીધી. પોણ્યું કાનો લઈને વેચી બકાલું થોડુંક આણ્યું, ટમેટા ને એવું તો હતું મિત્રો, ટમેટા ને એવું કાંઈ લીધું નથી.
ક્યાં શેમ્પુ આવ્યું?
ને હવે બાપુજીને ફોન કરવી, વાડીએ ગયા છે, સાડા બાર જેવું થયું છે. હાલો મિત્રો, ખાઈ પીને આરામ કરવી છે હવે,
સો રૂપિયા એમ તો.
અને પછી વાડીએ જવાનું છે તનેડો લઈને, થોડાક લાકડા ભરવાના છે.
મમ્મા જો,
હું લઈ આવ્યા
માર ચોપડા સ્કૂલના.
ગણી કેટલા છે
એટલા પેપર દેવાના.
એ પેલા ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ચોપડા.
હા,
હાલો, સાત પેપર આવશે,
છીની આ તો મારી લેસન ચોપડી છે.
એ નો ગણાય. ઓકે.
ઓકે.
દીકુબેન એમ પૂછતા હતા કેટલા પેપર આવે, એટલે મેં કીધું સોપણીઓ ગણી લે એટલા પેપર આવે, એટલે સાત પેપર આવશે, સાત ચોપડીઓ છે ને એટલે.
આમ બંધ ઓલા પેપર કાગળ ના આવે.
હાલો હાલો મિત્રો, હવે ઊંઘ આવે છે, આરામ કરી લઉં. અત્યારે સાંજના પોણા પાંચ વાગી ગયા છે મિત્રો, અને જાનુબેન આવ્યા છે પરામાંથી શ્રુતિબેનને લેસન કરાવવા.
લેસન કોઈ કરાવતું નથી, હું લેસન લખું છું. આ
હા, લેસન લખે છે.
આ જો હોય જોઈ લે, ફકરો લખું.
સારું સારું લખ. હાલો મિત્રો, સનેડો લઈને લાકડા ભરવા જાઉં પાડીએ, પછી ઘરે આવીને થોડું કામ છે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો લાકડા થોડાક છે એ નાખી વાડીએ જવાનું છે. ફાઇનલી મિત્રો વાડીએ પોગી ગયા અને આ લાકડા અમે નાખવી છીએ, એટલે નાખી દીધા. ઓલી બાજુ થોડાક નાખી દી. કેમ ભાગ્યો અર્જુન? હાલ હાલ ઘરે નથી આવું એવું છે. હાલો મિત્રો, આપણે લાકડા ભરાઈ ગયા છે, બાપુજી આવી ગયા છે, હવે ઘરે જઈ અને ઘરે જતા થોડું કામ છે, સંભરાજ મારવાનું છે. હાલો
દાદાની, રામાપીરની, મેલડી માની. કર્યો ચાલુ કરજો, ખાવા મળે.
ફાઇનલી મિત્રો બાળકો જમાડવાના હતા, જમાડી દીધા અને ઘરે વી આવ્યા. હવે અત્યારે બેઠા છીએ તાના મના તાનું લુગડા હુકવે છે છે મિત્રો.